Yes, તો now we have landed in Toronto. પહોંચી ગયા છીએ અમે લોકો. અહીંથી અમે લોકોનું એક્ઝિટ થયું અને હવે અહીંયા પણ immigration ની પ્રોસેસ થશે. હાલત નહીં પૂછતા, કારણ કે હવે તો ભાઈ અમને 20 કલાકથી જર્નીમાં હતા, એટલે હવે બાકીનું બધું આગળ જોયું જશે. હજી immigration થશે, બેગેજ ક્લેમ કરવાનું છે અને પછી અમે આગળની કરની કરી શકશું. ભાઈ લેવા માટે આવ્યો છે, તો એની સાથે આગળ મળશું. We are here in Pearson Airport, Toronto પહોંચી ગયા છીએ અમે લોકો. હા, નચિકેત પણ લેવા આવ્યો છે અને રિદ્ધિ અને શ્રાવ્યા અને બધા લોકો આગળ ભાગે છે. હવે કાર નચિકેતે બુક કરાવી છે, એનું વેઇટિંગ કરવાનું છે. Here all over. અત્યારે અહીંયા સવારના લગભગ કેટલા વાગ્યા છે? 9:30 થયા છે. હવે ભારત પ્રમાણે સુવાનો ટાઈમ છે, પણ સુવાનું નથી, એટલે હવે જોઈએ હવે નચિકેત શું કરાવે છે આગળ. તો અહીંયા આપણો બ્લોગ પૂરો નથી થતો, હજી તો શરૂ થાય છે. ટોરોન્ટોમાં આપણે કેનેડામાં હજી આવ્યા છીએ. We have to spend 40 days here. તે પ્રમાણે આપણે આગળ કરશું. તો પતાવી લીધું છે હવે immigration. બહુ નવાઈ લાગી, નચિકેતને પણ નવાઈ લાગી કે ચાલો, આ immigration માં અમને ખાલી એક જ પ્રશ્ન પૂછ્યો કે તમે શું કામ આવ્યા છો, એટલે અમે જવાબ આપ્યો. તો પછી કીધું કે કોને ત્યાં આવ્યા છો, એટલે સરનામું કીધું, બસ ગો. ત્રણ જણા હતા. મને એમ છે શ્રાવ્યાને કારણે બેનિફિટ થયો હોય એવું બની શકે. અને જનરલી મેં એ જોયું છે કે ભારતમાં અબુધાબીમાં અને ટોરોન્ટોમાં ત્રણેય જગ્યાએ જે ફેમિલી સાથે હોય છે એને કોઈ ડિસ્ટર્બન્સ નથી થતું. બહુ શાંતિથી એ લોકો immigration પૂરું કરે છે, લાઇન નહીં, કશું નહીં. તેડા માટે પણ નચિકેતને લોકો આવીને અમારે રાહ જોતા ઊભા હતા અને કાર પણ બુક કરાવી છે, કારણ કે સામાન ઘણો છે, એટલે આપણી કારમાં આવી શકે એમ છે ને, સામાન ઘણો છે. એટલે હવે આપણે એરપોર્ટ બહારની દુનિયા જોશું કેનેડામાં. અત્યાર સુધી કેનેડામાં પહોંચવા સુધીના તમે જે પણ વિડીયોઝ જોયા છે, વિડીયોઝને તમને લાગે એ પ્રમાણે શેર કરજો સારા. અને આપણે લોકો એ રીતે હજી સાથે જોડાયેલા જ રહીશું અને ક્યાંય આપણે બધા ફેમિલી સાથે, રિદ્ધિ પણ છે જે અહીંના પરમનન્ટ રેસિડેન્ટ છે. તો હવે એ લોકોને મળવા માટે જ અમે લોકો ખાસ આવ્યા છીએ. હવે રખડપટ્ટી કરશું અને આગળનું સાથે રહીશું. Thank you.
હવે કેનેડા પહોંચીને લગભગ 4-5 કલાક જેવો સમય થઈ ગયો છે, પણ અત્યાર સુધી સાંભળ્યું હતું જેટલેગ વિશે. હવે જેટલેગ કેવું હોય એ ખબર પડે છે કે ભાઈ આપણે કેમ આમ હજી આમ પ્લેનમાંથી ઉતર્યા પછી પણ હજી આમ જમીન જમ્પ મારે છે. આંખો ખોલીએ તો બધા કહે છે કે જાણે દારૂ પીધેલો હોય એવી આંખો છે અને હજી નીંદર આવે છે. ભારતના સમયમાં અને અહીંયાના સમયમાં 10.5 કલાકનો ફરક છે, એટલે સુવાશે તો નહીં. પણ અત્યારે હવે અમે લોકો નીકળીએ છીએ ફરવા માટે. ફરવા એટલે મતલબ એકચ્યુઅલી તો જાગવા માટે. અહીંયાના મોલમાં જશું, થોડું સિટીમાં આંટો મારશું ટોરન્ટોમાં અને એરિયાની આસપાસ થોડું એક્સપ્લોર કરશું, કારણ કે હજી તો થોડો સમય લાગશે મગજમાં બેસતા, કારણ કે જે લોકોના નિયમો તોડતા વ્યક્તિઓ વચ્ચે રહેવાની આદત હોય એ લોકોને નિયમબદ્ધ લોકોના સમૂહમાં ભળતા વાર લાગે છે. થોડો સમય લાગશે, 2-3 દિવસ. અહીંયા 40 દિવસ મારે રહેવાનું છે, એટલે એ પ્રમાણે ધીમે ધીમે એડજસ્ટ થઈ જઈશ. પછી ત્યાં એડજસ્ટ થવામાં થોડોક સમય લાગશે એવું બને. પણ અત્યારે અમે લોકો નીકળીએ છીએ અને તમારે અમારી સાથે જ ચાલવાનું છે. જગ્યા જોશું નવી, એક્સપ્લોર કરશું, કંઈક નવું શીખશું, નવું જાણશું. તમે પણ ત્યાં બેઠા બેઠા અમારી સાથે કેનેડા ફરો. તો અમે લોકો નીકળ્યા છીએ બહાર. આજે વાતાવરણ બહુ જોરદાર છે, થોડુંક વિન્ડી છે, પણ સુરજ દાદા દેખાણા છે. ટોરન્ટોમાં એટલી અપેક્ષા નથી કે પહેલા જ દિવસે સૂર્ય દેખાશે, કારણ કે અહીંયા વાતાવરણ સતત ચેન્જ થતું રહે છે. અને આ છે નચિકેતની માઝદા. નીકળી છે ફરવા માટે અને થોડી મજાક મસ્તી કરીએ, થોડું એક્સપ્લોર કરીએ.